નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ રાશિ મિત્રમાં. તો આજના આપણા આ વિડીયોમાં આપણે મિથુન રાશિના જાતકોનું બે હજાર ચોવીસનું વાર્ષિક રાશિફળ જોઈશું. તો ચલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. સૌથી પહેલાં મિથુન રાશિના જાતકોને બે હજાર ચોવીસના વર્ષમાં કેવા લાભ થશે, શું નુકસાન થશે તે બધું આ વિડીયોમાં આપણે જોઈશું. તો આ રાશિનો રાશિ સ્વામી બુધ છે. શુભ દિશા તેમની પશ્ચિમ છે. શુભ વાર બુધવાર છે. તેમનો શુભ રંગ લીલો છે અને તેમનો ભાગ્ય શનિ છે. મિથુન રાશિના જાતકોનું અનુકૂળ રત્ન પન્ના છે. મિથુન રાશિના જાતકો બે હજાર ચોવીસમાં તમે જે પણ કામમાં હાથ લેશો તેમાં તમને મોટી સફળતા મળી શકે છે. જો પૈતૃક સંબંધિત કોઈ મામલો કોર્ટમાં ફસાયેલો હશે તો તમે તેને પરસ્પર સહમતિથી ઉકેલવાનો પ્રયાસ કરશો તો તેમાં તમને સફળતા મળશે. જો તમારું કોઈ કામ અટવાયું હોય તો તેને એપ્રિલ સુધી ઉકેલવામાં તમારા માટે અનુકૂળ સમય છે. આ વર્ષે બે હજાર ચોવીસના વર્ષના આરંભે મેષ રાશિમાં એકત્રીસ બાર બે હજાર ત્રેવીસથી માર્ગી થશે. તારીખ એક પાંચ બે હજાર ચોવીસ સુધી વૃષભ રાશિમાં આવશે. ગુરુ મહારાજ, મિત્રો, સાથીદારો તરફથી સહકાર મળે. જૂના હઠીલા દર્દોમાં તમને રાહત જણાઈ શકે છે અને કૌટુંબિક કે સામાજિક કાર્યોમાં અવરોધ દૂર થઈ શકે છે. આજ બે હજાર ચોવીસની સાચી દિશામાં મહેનત કરવાની તમને સલાહ આપવામાં આવી છે. વ્યવસાય ક્ષેત્રે તમને સફળતા મળી શકે છે. બે હજાર ચોવીસમાં મિથુન રાશિના જાતકોને પારિવારિક વાતાવરણ પ્રોત્સાહક રહેશે, પરંતુ પરસ્પર મતભેદોને કારણે કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે, જેના કારણે તમને માનસિક પીડા થવાની સંભાવના દેખાઈ રહી છે. સમગ્ર વર્ષ દરમિયાન કુંભ રાશિમાં શનિ મહારાજ રહી શકે છે. આ વર્ષે તમને કોઈ નાની મોટી પનોતી નથી. વર્ષની શરૂઆતમાં શુભ કાર્યને કારણે ઘરમાં ઉત્સવનું વાતાવરણ રહેશે. જો લગ્ન યોગ્ય કોઈ પાત્ર હોય તો તેમના લગ્ન પણ આ વર્ષમાં થઈ શકે છે. મિથુન રાશિના જાતકો જે લોકો નોકરી શોધી રહ્યા છે અથવા નવો વ્યવસાય શરૂ કરવા માંગી રહ્યા છે તેમના કામ ખૂબ જ સરળતાથી પૂર્ણ થશે. તમને તમારી વર્તમાન નોકરી અને વ્યવસાયમાં પ્રગતિ કરવા માટે ખૂબ સારી તકો મળી શકે છે. આર્થિક દ્રષ્ટિએ પણ તમારા માટે આ સમયગાળો ખૂબ જ સારો છે. પરદેશના વેપાર સાથે સંકળાયેલ લોકોએ એપ્રિલ માસ સુધી કાળજી રાખવી જરૂરી છે. આર્થિક આયોજનમાં નાના લાભનો યોગ બની રહ્યો છે. મિલકત અંગેની કામગીરીમાં પ્રગતિ અને વડીલો તરફથી માર્ગદર્શન મળી શકે છે. નોકરી અને વ્યવસાયમાં નાના મોટા ફેરફાર પણ આવી શકે છે. મિથુન રાશિના જાતકોને આ વર્ષ દરમિયાન આવકમાં વધારો થવાની સંભાવના છે. જો તમે વિદેશમાં નોકરી કે બિઝનેસ શોધી રહ્યા છો તો તેના માટે ખૂબ જ સારો સમય છે. તેનો પૂરો લાભ ઉઠાવવાનો પ્રયાસ કરો. રિયલ એસ્ટેટ સાથે સંકળાયેલા લોકો ઉત્તમ નફો કમાઈ શકે છે. ફક્ત લેવડ દેવડમાં સાવધાની રાખવી જરૂરી છે.
બે હજાર ચોવીસના વર્ષ દરમિયાન રાહુનું ફળ તમને કેવું મળી શકે છે? તો વર્ષ દરમિયાન મીન રાશિમાં છે. જાહેર જીવન, સામાજિક બાબતે વાદ વિવાદથી સાચવવું પડશે. પરાજય કે પીછેહટની શક્યતા રહી શકે છે. જૂન પછી તમને માનસિક રાહત અનુભવાશે. નવીન આયોજનો તમે ગોઠવી શકો છો. મિત્રોનો સાથ સહકાર મળી શકશે. આર્થિક આયોજનોમાં ધીમી ગતિએ તમને સફળતા મળશે. મોસાળ પક્ષ તરફથી સહકાર મળે અને પ્રયત્નો થાય તેવા લાભ બની રહ્યા છે. બે હજાર ચોવીસમાં મિથુન રાશિના સંતાન અથવા જાતકો માટે ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થી ભાઈ બહેનો માટે આ વર્ષ પ્રગતિ સૂચક બની રહ્યું છે. આગળ વાત કરીએ તો જેઓ પરીક્ષા વગેરે દ્વારા રોજગાર મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે તેમને આ વર્ષ દરમિયાન સારી એવી સફળતા મળી શકે છે. મેથી ડિસેમ્બર દરમિયાન તમને મિશ્ર પરિણામો મળશે. તો જો મિત્રો તમે ગવર્મેન્ટ કે પ્રાઇવેટ ક્ષેત્રમાં નોકરી મેળવવા ઈચ્છતા હો તો આ વર્ષે તમે સારી એવી મહેનત કરી અને નોકરી મેળવી શકો છો. આ વર્ષ દરમિયાન બહેનો માટે મિશ્ર અસર જણાય. શરૂઆતના ચાર માસ દરમિયાન અનુકૂળતા રહેશે, જ્યારે વર્ષની આખરે ધીરજની કસોટી થઈ શકે છે. તમને ક્ષણિક અને નાના અવરોધ અનુભવાઈ શકે છે. પરદેશ ગમનનું આયોજન હશે તો હળવા વિલંબ પછી સફળતા મળી શકે છે. બે હજાર ચોવીસનું વર્ષ મિથુન રાશિના જાતકોને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પરિવારના કોઈ સભ્યનું અચાનક સ્વાસ્થ્ય બગડી શકે છે અને તેના કારણે તાત્કાલિક ચિંતા થઈ શકે છે. આ પરિસ્થિતિઓમાં પણ તમારે ધીરજ અને સંયમથી કામ કરવું અથવા તમારા માટે વધુ ઉપયોગી સાબિત થઈ શકે છે. જો જરૂરી હોય તો અનુભવી આયુર્વેદાચાર્યની સલાહ લેવી પણ ફાયદાકારક રહેશે, જે તમને તમારા આરોગ્યમાં સુધારો કરાવી શકે છે. આ વર્ષે આરોગ્યની કાળજી રાખવી પડશે. ગરમી તથા પાચનતંત્રના દર્દો બાબતે તમારે વધારે સાવચેત રહેવાની જરૂર છે. ખોરાક બાબતે નિયમિત અને સંયમિત રહેવાની ખાસ સલાહ છે. મુસાફરીમાં ઓછો સમય ફાળવીને આરોગ્ય સાચવવું જરૂરી છે. સાથે સાથે તમારે સૂર્યનારાયણની ભક્તિ કરવાથી તમને રાહત થશે. પારિવારિક મામલાઓને સમયસર ઉકેલવો જરૂરી છે, નહીતર તમારી સમસ્યા વધી શકે છે. વર્ષના ઉત્તરાર્ધમાં લેવડ દેવડના મામલામાં બેદરકારીને કારણે થોડું નુકસાન થવાની સંભાવના છે. થોડી સાવધાની તમને આ સમસ્યામાંથી બચાવી શકે છે. નજીકના સંબંધીઓ સાથે કોઈ વિવાદ ચાલી રહ્યો હોય તો ધીરજ અને સંયમ રાખવી જરૂરી છે. બે હજાર ચોવીસમાં મિથુન રાશિના જાતકોને સામાજિક ક્ષેત્રે સારું સન્માન સન્માન મળી શકે છે. કૌટુંબિક પ્રશ્નોમાં થોડા ઉદાર બનીને સમાધાન વૃત્તિ રાખવાની તમને સલાહ છે. અહીં હરીફ વધુ સક્રિય બની શકે છે. આ વખતે તમને કોઈ નાનો મોટો પ્રોબ્લેમ હોય તો મિથુન રાશિના જાતકોને વિષ્ણુજીની તથા કૃષ્ણ સ્વરૂપની ભક્તિ કરવી વધારે લાભ કરતા રહેશે. સાથે સાથે તમે હનુમાન ચાલીસા, સુંદરકાંડ જેવો પાઠ પણ કરી શકો છો, જેના કારણે તમારા જીવનમાં આવનારી નાની મોટી મુસીબતોનો તમે બચી શકો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે તમે અમારી ચેનલમાં બીજા કઈ ટાઈપના વિડીયો જોવા માંગો છો તે પણ કમેન્ટ કરીને જણાવો. તમારું રાશિ અથવા રાશિફળને લગતા અથવા કુંડળીને લગતા કોઈ પણ પ્રશ્નો હોય તો તમે અમારી ચેનલ ઉપર કમેન્ટ કરીને જણાવી શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાઈ રહેવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. મળીએ હવે બીજા નેક્સ્ટ વિડીયોમાં.